નમસ્કાર ફ્રેન્ડ, આપ સૌનું સ્વાગત છે આપણી Education Guruji ચેનલમાં. મિત્રો, આજે આપણે ડેલી english speaking સિરીઝનો તેરમો ભાગ જોઈશું. આજનો પહેલો શબ્દ છે અલાઉ. અલાઉનું પ્રોનાઉન્સિએશન મતલબ કે ઉચ્ચારણ અલાઉ થાય. ગુજરાતી મિનિંગ થાય છે મંજૂરી આપવી. એક્ઝામ્પલ છે "Smoking is not allowed here" નો મતલબ થાય છે અહીં ધૂમ્રપાનની મંજૂરી નથી. બીજો શબ્દ છે ડાઉટ. ડાઉટનું પ્રોનાઉન્સિએશન ડાઉટ થાય. ગુજરાતી મિનિંગ છે શંકા. એક્ઝામ્પલ જોઈએ તો "I doubt his story" એનો મતલબ થાય મને તેની વાત પર શંકા છે. ત્રીજો શબ્દ જોઈએ મિત્રો, તો ત્રીજો છે રિફ્લેક્ટ. પ્રોનાઉન્સિએશન રિફ્લેક્ટ થાય. પ્રતિ તેનો ગુજરાતી મિનિંગ થાય છે પ્રતિબિંબિત કરવું કાં તો વિચારો કરવો. એનું એક્ઝામ્પલ જોઈએ, "Take time to reflect" એનો મતલબ થાય છે વિચાર કરવા માટે સમય લો. ચોથો શબ્દ છે વેઇટ. વેઇટનું પ્રોનાઉન્સિએશન વેટ થાય. ગુજરાતી મિનિંગ છે રાહ જોવી. એક્ઝામ્પલ જોઈએ તો "Please wait here" નો મતલબ થાય કૃપા કરીને અહીં રાહ જુઓ. પાંચમો અને છેલ્લો શબ્દ છે મિત્રો રિફ્યુઝ. એનું પ્રોનાઉન્સિએશન રિફ્યુઝ થાય. ગુજરાતી મિનિંગ થાય છે ઇનકાર કરવો. એક્ઝામ્પલ છે "He refused the offer" અને એનો ગુજરાતી મતલબ થાય છે તેણે ઓફરનો ઇનકાર કર્યો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અગર તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરશો, ફ્રેન્ડ ફેમિલી મિત્રોને શેર કરશો અને આવા જ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.